વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. કઈ જ જનની જણ તો ભક્ત જણ જે માડી કા દાતા ને કાસુ, નહીતર રેજે માડી વાંજણી, હે તારું મત રે ગુમાવીશનું. તો આમાંથી મોટું એ જ માથી મોટું કોઈ નહીં, એ ભલે હોય જળધર કે જગદીશ, પણ સૌ કોઈ નમાવે શીશ. હે મારી અંબા આગળ આલિયા. જે દી આપણ ભેળા ભણતા તે દી ઠાકર હતો તું ઠોઠ, એ લખતો લયને મારી નોટ, હે સુદામો ને તું શામળા. એ જ દ્વારિકા જઈને તારો દી ફર્યો, અને પછી તે અમારી ખબરું લીધી નહીં કાંઈ. આ તો નાન રે પણ ના આપડાને હડા. અરે રે તું તો ભૂલી ક્યાં ગયો ભગવાન. બાપુ આ તો જે દિયા પણ ભેળા ભણતા અન તે દી ઠાકર હતો તું એ ઠોઠ, એ પણ લખતો લઈને મારી નોટ. અરે રે એ હું સુદામો ને તું શામળા. આ તો જમકટ જાંબુવન અને પછી ઓલા નલ નીલ અંગદ નારયા, પણ આ તો હજુ અલગ હનુમાન. અરે રે હે વાલા કાયમ બેઠો કાગડા. એક પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, એ દયાળુ રીજ કર દેત હૈ. હે ચંદ્રમૌલી ફલ ચાર. દયાલુ રીજ કર દેત હે ચંદ્રમૌલી ફલ ચાર. ભગવાન ભોળાનાથ એના 11માં રુદ્રના સાનિધ્ય, દાદા હનુમાનજી મહારાજનું અહીંયા સાનિધ્ય, પવિત્ર શ્રાવણ માસ, એની અંદર આજ ભજનની અંદર પધારેલા તમામ આમંત્રિત મહેમાનો, ગ્રામજનો, તમારા ગામનું ઘરેણું કહી શકાય એવા અમારે હરેશ બાપુ, આપણા મહાપુરુષો એવું લખીને ગયા છે કે મૂછો મરડતા મહીપતિ કઈ ગજબ હતા ગંભીર, સબળા એના શરીર તોય અમે એને મહાણે દીઠા મેકરણ. જવાનું તો બધાયને છે. મૂળ રે વિનાનું કાયા એક ઝાડવું, પછી એને પડતા નહીં લાગે વાર. એટલે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર અમારા કાળિયા ઠાકર લખીને ગયા છે કે ઉર્ધ્વ મૂલમધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાસી યસ્ય પર્ણાની અસ્તમ વેદ સવેદ વેદ. એ જ કહીને ગયા છે કે આ મૂળ વગરનું જ કાયા એક ઝાડવું છે. એટલે જવાનું બધાયને છે, કોને ખબર ક્યારે કોનો વારો છે એમ. આ હાથ વારમાં એક વાર આપણોય છે, પણ ખબર નથી કયો વાર આપણો છે. બધાયને જવાનું છે. કંસ શિશુપાળ કૌરવ અને દાદા ભીષ્મ તો યમરાજ જેવા, આ સર્વનો ફેંસલો એક હાથે લખ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. તોય હિમગીરી પર્વતે જતા પાંડવોએ એ શિર ધાર્યો, પ્રાચીના પીપળે ઓલા ભીલના બાણે લખ્યો ફેંસલો, એ જગતના નાથે માથે સ્વીકાર્યો. જગતના નાથને પણ આ ફેંસલો સ્વીકારવો પડે. તો આપણે તો
એજી ગુણપતિ ગુણ આગે રહો અને દોય કરજો દાસ. શુભ સર્વદા તમને સમરતા જી જી, હો વિઘન ન આવે પાસ. શુભ સર્વદા એ સમરતા, વિઘન ન આવે પાસ. પ્રથમ પેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનંદ, મંગળ મૂર્તિ વાળા. કોટી વંદન વંદન તમને સુંઢાળા નમીએ નાથ રૂપાળા ગજાનંદ. પ્રથમ પેલા એજી પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનંદ, મંગળ મૂર્તિ મૂર્તિ મૂર્તિ. પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘન હમારા, હમારા ભાગે વિઘન હમારા. પ્રથમ સમરીએ નામ તમારા, ભાગે વિઘન હમારા, એજી ભાગે વિઘન. આવા શુભ સુકનીએ સમારીએ રે, શુભ સુકનીએ એ પ્રભુજી, આવા શુભ સુકનીએ સમારીએ રે, એજ ગુણ નાયક દંત વાળા ગજાનન. પ્રથમ પેલા એજી પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ.
આવી અકળ ગતિ છે મારા નાથ તમારી, જય જય દેવ સુંડાળા, હજી જય જય દેવ. અકળ ગતિ છે મારા નાથ તમારી, અકળ ગતિ છે મારા નાથ તમારી, જય જય દેવ સુંઢાળા, હજી જય જય. દુખડારો ને સુમતિ આપો દાતા, દુખડારો ને સુમતિ આપો, એજ ગુણ નાયક દંત વાળા ગજાનન, એજ ગુણ નાયક દંત વાળા ગજાનન. પ્રથમ પેલા એજી પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા.